ધનવાન બનતા પહેલા મળે છે આ 15 શુભ સંકેત. મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા જેના પર થાય તેનું જીવન સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરાઈ જાય. પરંતુ આવી અપાર સંપત્તિ આવે તે પહેલા ભાગ્યમાં લખેલા કેટલાક ખાસ સંકેતો આપણને મળે, જે દર્શાવે કે માતા લક્ષ્મીનું આગમન નજીક છે. આ સંકેતો એવા છે કે જો આપણે તેને ઓળખી લઈએ તો આપણા જીવનની દિશા બદલાઈ શકે. આજે હું તમને 15 અને ખાસ સંકેતો વિશે જણાવીશ, જ્યારે વ્યક્તિનો ભાગ્ય ખોલવાનો હોય છે ત્યારે મળે છે. અને વિડીયોના અંતમાં કેટલાક એવા અશોક સંકેત પણ જણાવીશ જે દરેક વ્યક્તિ માટે જાણવું જરૂરી છે, જે સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતા સાથે જોડાયેલા છે. મિત્રો, આગળ વળતા પહેલા જો તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો, જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ અમારા સુધી પહોંચે. તો ચાલો આ શુભ સંકેતોની યાત્રા શરૂ કરીએ. સંકેત 1, સવારનો શંખનાદ અને પવિત્ર અવાજ. મિત્રો, જો તમે સવારે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે 3થી 5 વચ્ચે અચાનક જાગી જાઓ અને તમને દૂરથી શંખનો નાદ કે મંદિરના ઘંટનો મધુર અવાજ સંભળાય, તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા ઘર તરફ પગલાં માંડી રહ્યા છે. આવો અવાજ એ દર્શાવે છે કે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશવાની છે. ગુજરાતના ગામડાઓમાં એવું માનવામાં આવે છે કે શંખનો નાદ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને ધનલક્ષ્મીના આગમનનો માર્ગ મોકળો કરે છે. જો આવું થાય તો તમે તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી માતા લક્ષ્મીનું ધ્યાન કરો. આ સંકેત એ પણ દર્શાવે છે કે તમારા બધા દેવા ટૂંક સમયમાં ચૂકવાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સંકેત 2, ઘરની બહાર ખીલેલું ફૂલ. જો તમે સવારે ઘરની બહાર નીકળો અને તમારા ઘરના આંગણામાં કે દરવાજા પાસે અચાનક એક સુંદર ફૂલ ખીલેલું જુઓ, ખાસ કરીને ગુલાબ કે ચંપો, તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી સંસ્કૃતિમાં ફૂલને પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આવું ફૂલ જોવું એ દર્શાવે છે કે તમારા ઘરમાં સુખ અને ધનનો પ્રવાહ આવવાનો છે. જો આ ફૂલ પીળા કે લાલ રંગનું હોય તો તેનો અર્થ થાય કે માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે. આવા સમયે તમે એ ફૂલને માતાના ચરણોમાં અર્પણ કરો અને તેની આસપાસ થોડું દૂધ રેડો. આ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધશે. સંકેત 3, સ્વપ્નમાં નદીનો પ્રવાહ. મિત્રો, જો તમે સ્વપ્નમાં સ્વચ્છ અને નિર્મળ નદીનો પ્રવાહ જુઓ, જેમાં પાણી શાંતિથી વહી રહ્યું હોય, તો આ એક અદ્ભુત સંકેત છે. ગુજરાતમાં નર્મદા અને સાબરમતી જેવી નદીઓને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે.
આવું સ્વપ્ન દર્શાવે છે કે તમારા જીવનમાં ધનનો પ્રવાહ શરૂ થવાનો છે. જો નદીના કિનારે તમને કોઈ સુંદર સ્ત્રી દેવીના રૂપમાં દેખાય, તો સમજી લો કે તમારા બધા આર્થિક સંકટો ટૂંક સમયમાં દૂર થશે. આવા સ્વપ્ન પછી તમે સવારે ઉઠીને નજીકની નદી કે તળાવમાં થોડું દૂધ અર્પણ કરો. આનાથી માતા લક્ષ્મીની કૃપા વધશે. સંકેત 4, ગાયનું આગમન અને રોટલીની માંગ. ગુજરાતના ગામડાઓમાં ગાયને ગૌમાતા તરીકે પૂજવામાં આવે છે. જો તમારા ઘરના આંગણામાં અચાનક ગાય આવે અને બૂમ પાડીને રોટલી કે ભોજનની માંગ કરે, તો આ એક શુભ સંકેત છે. આવું થવું એ દર્શાવે છે કે માતા લક્ષ્મી ગૌમાતાના રૂપમાં તમારા ઘરે પધાર્યા છે. જો ગાયનો રંગ સફેદ કે કેસરી હોય, તો તેનો અર્થ થાય કે તમને અચાનક ધનલાભ થવાનો છે. આવા સમયે તમે ગાયને રોટલી, ગોળ અને લીલું ઘાસ ખવડાવો. આ ઉપરાંત ગાયની પૂંછડીને સ્પર્શ કરીને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. આનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ વધશે. સંકેત 5, પક્ષીનો માળો અને કિલકિલાટ. જો તમારા ઘરના ઝાડ પર કે આંગણામાં કોઈ પક્ષી, જેમ કે કોયલ કે ચકલી, માળો બનાવે, તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી પરંપરામાં પક્ષીઓને દેવદૂતનું સ્વરૂપ માનવામાં આવે છે. જો આવા પક્ષીઓ વહેલી સવારે તમારા ઘરની આસપાસ કિલકિલાટ કરે, તો સમજી લો કે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવવાનું છે. આ સંકેત એ પણ દર્શાવે છે કે તમારા બધા નાણાકીય સંકટો દૂર થશે. આવા સમયે તમે પક્ષીઓ માટે ઘરની બહાર થોડા અનાજના દાણા અને પાણીનું વાસણ મૂકો. આનાથી માતા લક્ષ્મીની કૃપા વધશે. સંકેત 6, રસ્તામાં નાનું બાળક. મિત્રો, જો તમે કોઈ મહત્વના કામ માટે ઘરની બહાર નીકળો અને રસ્તામાં તમને એક નાનું બાળક, ખાસ કરીને 2-3 વર્ષનું, હસતું રમતું દેખાય, તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી સંસ્કૃતિમાં બાળકોને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. આવું બાળક જોવું એ દર્શાવે છે કે તમારા કામમાં સફળતા મળશે અને તમને ધનલાભ થશે. જો બાળક તમને જોઈને હસે કે તમારી સામે આવીને નામ બોલે, તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે. આવા સમયે તમે બાળકને થોડી મીઠાઈ કે ફળ આપો. આનાથી તમારું ભાગ્ય વધુ ચમકશે. સંકેત 7, ઘરમાં કાળી કીડીઓનો પ્રવેશ. જો તમારા ઘરમાં અચાનક કાળી કીડીઓની લાઈન બનીને આવે, ખાસ કરીને રસોડામાં કે પૂજાના સ્થાન પાસે, તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી લોકવાયકામાં એવું માનવામાં આવે છે કે કાળી કીડીઓ માતા લક્ષ્મીના દૂત છે.
જે તેમના આગમનની ખબર આપે છે. આવું થવું એ દર્શાવે છે કે તમને અચાનક ધનલાભ થવાનો છે. આવા સમયે તમે કીડીઓને મારવાને બદલે તેમની આસપાસ થોડું ખાંડ કે લોટ છાંટો. આનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ વધશે. યાદ રાખો, કીડીઓને નુકસાન ન પહોંચે, કારણ કે તે શુભ સંદેશ લઈને આવે છે. સંકેત 8. સ્વપ્નમાં સોનાનો હાર. જો તમે સ્વપ્નમાં સોનાનો હાર, મોતીની માળા કે કોઈ ઝવેરાત જુઓ, ખાસ કરીને જો કોઈ તમને તે અર્પણ કરતું હોય, તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી પરંપરામાં સોનાને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. સંકેત 9. રસ્તામાં મળેલું નાનું સિક્કું. મિત્રો, જો તમે સવારે કે દિવસના કોઈ પણ સમયે રસ્તા પર ચાલતા હોવ અને તમને અચાનક એક ચમકતું સિક્કું, ખાસ કરીને 1 કે 5 રૂપિયાનું, જમીન પર પડેલું દેખાય, તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી લોકવાયકામાં એવું માનવામાં આવે છે કે રસ્તામાં મળેલું સિક્કું માતા લક્ષ્મીનો આશીર્વાદ છે. આવું સિક્કું મળવું એ દર્શાવે છે કે તમારા ઉધાર આપેલા પૈસા ટૂંક સમયમાં પાછા મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જો સિક્કું ચમકતું હોય અને તેના પર કોઈ શુભ ચિહ્ન, જેમ કે લક્ષ્મીજીનું ચિત્ર હોય, તો સમજી લો કે તમને અચાનક ધનલાભ થવાનો છે. આવા સમયે તમે સિક્કું ઉપાડીને તેને સાફ કરો અને તમારા ઘરના મંદિરમાં માતા લક્ષ્મીની મૂર્તિ સામે મૂકો. થોડું કેસર અને ચંદન લગાવીને તેની પૂજા કરો. આનાથી તમારા ઘરમાં સમૃદ્ધિનો પ્રવાહ વધશે. સંકેત 10. ઘરમાં તુલસીનો છોડ લહેરાય. ગુજરાતના દરેક ઘરમાં તુલસીનો છોડ પવિત્ર માનવામાં આવે છે. જો તમારા ઘરના આંગણામાં કે બારી પાસે રોપેલો તુલસીનો છોડ અચાનક ખૂબ લહેરાવા લાગે, નવા પાંદડા આવે અને તેની સુગંધ ઘરમાં ફેલાય, તો આ એક શુભ સંકેત છે. તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવું થવું એ દર્શાવે છે કે તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા પ્રવેશી રહી છે અને તમને ધનલાભની નવી તકો મળશે. જો તુલસીના છોડ પર સવારે ઝાકળના ટીપા ચમકતા દેખાય, તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે. આવા સમયે તમે તુલસીને જળ અર્પણ કરો, દીવો પ્રગટાવો અને થોડું દૂધ છાંટો. આ ઉપરાંત તુલસીનું એક પાંદડું લઈને તેને પાણી સાથે ગ્રહણ કરો. આનાથી તમારું ભાગ્ય ચમકશે. સંકેત 11. સ્વપ્નમાં રંગબેરંગી પતંગ. મિત્રો, જો તમે સ્વપ્નમાં રંગબેરંગી પતંગ ઉડતા જુઓ, ખાસ કરીને ગુજરાતના ઉત્તરાયણના તહેવારની જેમ આકાશમાં લહેરાતા, તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી સંસ્કૃતિમાં પતંગ ખુશી, સ્વતંત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. આવું સ્વપ્ન દર્શાવે છે કે તમારા જીવનમાં નવી ઊંચાઈઓ આવવાની છે.
અને તમારા બધા નાણાકીય સંકટો દૂર થશે. જો સ્વપ્નમાં પતંગ તમારા ઘરની ઉપર ઉડતું હોય તો સમજી લો કે તમને અચાનક ધનલાભ થવાનો છે. આવા સ્વપ્ન પછી તમે સવારે ઉઠીને એક નાનું રંગીન કાગળનું પતંગ બનાવો અને તેને તમારા ઘરના મંદિરમાં માતા લક્ષ્મીને અર્પણ કરો. આનાથી તમારા ઘરમાં ખુશીઓનો પ્રવાહ વધશે. સંકેત 12. ઘરની બહાર નારિયેળ. જો તમે કોઈ મહત્વના કામ માટે ઘરની બહાર નીકળો અને તમને રસ્તામાં કે ઘરના દરવાજા પાસે એક નારિયેળ પડેલું દેખાય તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી પરંપરામાં નારિયેળને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. આવું નારિયેળ જોવું એ દર્શાવે છે કે તમારા કામમાં સફળતા મળશે અને તમને ધનલાભની નવી તકો પ્રાપ્ત થશે. જો નારિયેળ લીલું હોય અને તેની આસપાસ થોડું કેસર કે કંકુ હાંટેલું હોય તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા ઘરે પધારવાના છે. આવા સમયે તમે નારિયેળ ઉપાડીને તેને સાફ કરો અને તેને તમારા ઘરના મંદિરમાં મૂકો. થોડું દૂધ અને ગંગાજળ છાંટીને તેની પૂજા કરો. આનાથી તમારા ઘરમાં સમૃદ્ધિનો પ્રવાહ વધશે. સંકેત 13. સવારનું દૂધ અને દહીં. મિત્રો, જો તમે સવારે ઉઠો અને સૌથી પહેલા તમને દૂધ કે દહીંથી ભરેલું વાસણ દેખાય તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી સંસ્કૃતિમાં દૂધ અને દહીંને પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આવું જોવું એ દર્શાવે છે કે માતા લક્ષ્મી તમારા ઘરે પધારવાના છે અને તમને અચાનક ધનલાભ થવાનો છે. જો દૂધ કે દહીંની સુગંધ ઘરમાં ફેલાતી હોય તો સમજી લો કે તમારા બધા આર્થિક સંકટો ટૂંક સમયમાં દૂર થશે. આવા સમયે તમે દૂધ કે દહીંનો થોડો ભાગ માતા લક્ષ્મીને અર્પણ કરો અને બાકીનું ઘરના સભ્યોમાં વહેંચો. આનાથી તમારા ઘરમાં એકતા અને સમૃદ્ધિ વધશે. સંકેત 14. રસ્તામાં મોરનું નૃત્ય. જો તમે કોઈ કામ માટે ઘરની બહાર નીકળો અને રસ્તામાં તમને મોર પોતાના પીંછા ફેલાવીને નૃત્ય કરતો દેખાય તો આ એક શુભ સંકેત છે. ગુજરાતી પરંપરામાં મોરને ભગવાન શ્રીકૃષ્ણનું પ્રતીક માનવામાં આવે છે અને તેનું નૃત્ય સમૃદ્ધિનું સૂચક છે. આવું જોવું એ દર્શાવે છે કે તમારા જીવનમાં ખુશીઓ અને ધનનો પ્રવાહ આવવાનો છે. જો મોરના પીંછા પર સૂરજની કિરણો પડીને ચમકતા હોય તો સમજી લો કે માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે. આવા સમયે તમે મોરને થોડા અનાજના દાણા અર્પણ કરો અને તેની આસપાસ થોડું કેસર છાંટો. આનાથી તમારું ભાગ્ય વધુ ચમકશે. સંકેત 15. ઘરમાં અચાનક શેરડીનો પ્રવેશ. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ, જેમ કે પાડોશી કે મહેમાન, અચાનક શેરડી લઈને આવે અથવા તમને ઘરના આંગણામાં શેરડી પડેલી દેખાય તો આ એક શુભ સંકેત છે.
gujarati સંસ્કૃતિમાં શેરડીને મીઠાશ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આવું થવું એ દર્શાવે છે કે તમારા જીવનમાં મીઠાશ અને ધનનો પ્રવાહ આવવાનો છે. જો શેરડી લીલી અને રસદાર હોય તો સમજી લો કે તમને નવી આર્થિક તકો મળશે. આવા સમયે તમે શેરડીનો રસ નીચોવીને તેનો થોડો ભાગ માતા લક્ષ્મીને અર્પણ કરો અને બાકીનો ઘરના સભ્યોમાં વહેંચો. આનાથી તમારા ઘરમાં ખુશીઓ વધશે. મિત્રો, હવે જાણીશું ખરાબ સંકેતો અને તેના ઉપાયો વિશે. મિત્રો, જેમ સારા સંકેતો આપણને ધન અને સમૃદ્ધિની ખબર આપે છે, તેમ કેટલાક ખરાબ સંકેતો પણ આપણને ચેતવે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક સુકાવા લાગે તો તે આર્થિક સંકટનો સંકેત છે. આવા સમયે તમે તુલસીને નિયમિત જળ અર્પણ કરો અને નવો છોડ રોપો. જો ઘરમાં કાળા ઉંદરોની સંખ્યા વધે તો તે મુશ્કેલીનો સંકેત છે. આવા સમયે તમે ગાયને રોટલી ખવડાવો અને નારાયણ કવચનો પાઠ કરો. જો તમારું સોનું ખોવાઈ જાય તો તે નકારાત્મકતાનો સંકેત છે. આવા સમયે તમે મંદિરમાં સોનાની નાની વસ્તુ દાન કરો. જો આરતીનો દીવો વારંવાર બુઝાય તો તે ખરાબ સમયનો સંકેત છે. આવા સમયે તમે ઘરમાં ગંગાજળ છાંટો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ ઉપાયોથી તમે ખરાબ સમયને ટાળી શકશો. મિત્રો, આ શુભ સંકેતો અને ઉપાયો તમારા જીવનને સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરી દેશે. જો તમે આ સંકેતોને ઓળખીને તેનો લાભ લો તો માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહેશે. આ વાર્તા જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પ્રમાણે આ ઉપાયો અજમાવો. જો તમને આ માહિતી ગમી હોય તો કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી નોંધાવો.